નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four news. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ધ સાબરમતી રિપોર્ટ ફિલ્મ નિહાળીને પ્રશંસા કરી. આ ઉપરાંત સીએમ પટેલે આ ફિલ્મને ગુજરાતમાં કરમુક્ત જાહેર કરી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદના સિટી ગોલ્ડ સિનેમા ખાતે ધ સાબરમતી રિપોર્ટ ફિલ્મ નિહાળી હતી. ફિલ્મ નિહાળ્યા બાદ મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોએ ફિલ્મની પ્રશંસા કરી અને ફિલ્મ નિર્માતા અને સ્ટારકાસ્ટને બિરદાવ્યા હતા. ગુજરાતના ગોધરામાં વર્ષ બે હજાર બેની સાબરમતી એક્સપ્રેસની ઘટના પર આધારિત ફિલ્મ ધ સાબરમતી રિપોર્ટ રિલીઝ થયા પહેલાથી જ ચર્ચામાં છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ધ સાબરમતી રિપોર્ટ ફિલ્મ નિહાળવા અમદાવાદના સિટી ગોલ્ડ સિનેમા ખાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે આ તકે પીઢ અભિનેતા જીતેન્દ્ર અને અભિનેત્રી રિદ્ધિ ડોગરાએ પણ આ ફિલ્મ નિહાળી હતી. આ તકે અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, પૂર્વ મંત્રી ગોરધન ઝડફિયા, અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખ પટેલ, પશ્ચિમના સાંસદ દિનેશ મકવાણા, ધારાસભ્ય અમિત શાહ, દિનેશ કુશવાહા, જીતેન્દ્ર પટેલ, રાજકીય અગ્રણી રત્નાકરજી તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ ફિલ્મ જોયા પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધ સાબરમતી રિપોર્ટને ગુજરાતમાં ટેક્સ ફ્રી જાહેર કરી છે. મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં પણ આ ફિલ્મને કરમુક્ત જાહેર કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશભરમાં ધ સાબરમતી રિપોર્ટ ફિલ્મ પંદર નવેમ્બરે રિલીઝ થઈ હતી. આ ફિલ્મને નિહાળ્યા બાદ અત્યાર સુધીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શ્રી ડોક્ટર મોહન યાદવ સહિત ઘણા મહાનુભાવોએ આ ફિલ્મની પ્રશંસા કરી ચૂક્યા છે.
ધ સાબરમતી રિપોર્ટ્સ ખૂબ જ સારી રીતે રિસર્ચ બેઝડ મૂવી બનાવવામાં આવ્યું છે. હું ફિલ્મ નિર્માતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, જેમને સચ્ચાઈ બહાર લાવવા માટે એમની આખી રિસર્ચ ટીમ દ્વારા સાચા અર્થમાં ગ્રાઉન્ડ ઝીરો પર રિસર્ચ કરવામાં આવ્યું અને દેશના ખૂને ખૂને આ સાચી માહિતી, સાચી હકીકતો પહોંચાડવા માટે આ પ્રયાસ એમનો ખૂબ જ સારો છે. દેશભરમાં ધ સાબરમતી રિપોર્ટ્સ એ હાઉસફુલ જઈ રહી છે અને ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમદાવાદ શહેરના નાગરિકોએ સાથે મળીને આજે આ ફિલ્મ નિહાળી છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ફિલ્મને ગુજરાતમાં ટેક્સ ફ્રી.